સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુદી જુદી તરકીબો અજમાવી ઠગાઈ કરતી મહિલાઓ સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સિનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ કરી જુદી જુદી તરકીબો અજમાવી મહિલાઓના કિંમતી દાગીનાઓ લેવાના ઠગાઈના ગુનાઓ કરતી બે મહિલા સહિત ત્રણ આરોપીઓને શોધી કાઢી વડોદરા, રાજકોટ, સુરત શહેરના ચાર ગુનાનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી અંતર્ગત રૂહીબેન ડોટર ઓફ સીતારામ બાવરી, પૂનમબેન વાઇફ ઓફ સોનુ હારીમલ અને વિશાલ શ્યામલાલ, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે કુલ કિંમત રૂપિયા 5,15,600નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.